ત્રિનેત્રમાં આગળ વધીએ તો જાગ્યા ત્યારથી સવાર, આ પંક્તિની કિંમત હવે બનાસકાંઠાના લોકોને સમજાવવા લાગી છે. તેઓ જાગી ગયા છે. અહીં વાત પાણીની થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લો હંમેશા પાણી માટે તરસતો જિલ્લો રહ્યો છે. પાણી માટે આઠસો થી એક હજાર ફૂટ સુધી ઊંડા બોરવેલ કરાવવા પડે છે, છતાં નિરાશા હાથ લાગે છે. તેવામાં આવનાર પેઢીને આનાથી પણ કપરી સ્થિતિનો સામનો ન કરવો પડે અને પાણીના એક એક ટીપા માટે તરસવું ન પડે તે માટે અત્યારથી બનાસકાંઠાના લોકો જાગૃત થવા લાગ્યા છે. લોકો જળ સંચય તરફ આગળ વધ્યા છે. જેમાં એક ગામ એવું પણ છે જેના લોકોએ લોકફાળો ભેગો કરી પિસ્તાલીસ લાખના ખર્ચે મોડેલ કુવા બનાવ્યા છે. આ કુવાથી કેવી રીતે પાણીનો થશે સંગ્રહ, આવો જોઈએ આ રિપોર્ટમાં. સૂકી ધરા, તરસતા લોકો, પાણી માટે હંમેશા પીડાવા મજબૂર. ઉનાળો આવે એટલે બસ ઝાંઝવાના નીર દેખાય. આવી કપરી સ્થિતિનો સામનો કરનારા બનાસકાંઠામાં તમને આવા દ્રશ્યો દેખાઈ જાય તો? આ દ્રશ્યો પાલનપુર તાલુકાના કણોદર ગામના છે, જ્યાંના લોકોને હવે પાણીની કિંમત સમજાઈ ગઈ છે. જેથી ઊંડા ગયેલા ભૂગર્ભ જળને ઉપર લાવવા અને સુકાઈ ગયેલા તળને ફરી જીવંત કરવા માટે મોડેલ કુવા અભિયાન શરૂ કર્યું. મોડેલ કુવા માટે છેડ્યું અભિયાન, ગામ લોકોએ આપ્યું પિસ્તાલીસ લાખનું દાન. આમ પાણીની કિંમત હવે ગામના લોકોને પણ સમજાઈ ગઈ અને દાન મળતા જ ગામના લોકોએ મોડેલ કુવાનું અભિયાન શરૂ કરી દીધું, જે અંતર્ગત નજીકમાં કુવા હોય અને પાણી ભરાતું હોય તેવી પાંચ જગ્યા શોધી. પછી ગામ લોકોએ જાતે શ્રમદાન કરીને ડિઝાઇન બનાવી અને વૈજ્ઞાનિક ઢબે કુવાનું નિર્માણ કર્યું. બે ઊંડા કુવાની સાથે પાંચસો પાંચસો ફૂટના બે બોરવેલ પણ બનાવ્યા અને તાજેતરમાં જ પડેલા વરસાદમાં ગામ લોકોનું આ અભિયાન સફળ રહ્યું. વરસાદી પાણી વહી જવાની જગ્યાએ કુવા દ્વારા જમીનમાં ઉતરી ગયું, જેથી ગામ લોકોમાં ખુશી જોવા મળી.
ગામના યુવાનોએ જાગૃત થઈને એક આ પ્રોજેક્ટ હાથ ધર્યો છે, જેનું નામ છે રેન હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ. એની અંદર દરેક ગ્રામજનનો સહયોગ લેવામાં આવ્યો છે અને દરેકના સહયોગથી અમે ગામની અંદર ઉત્તર દક્ષિણ બંને વિસ્તારની અંદર ભેગા થઈ પાંચથી છ મોડેલ કુવાઓ તૈયાર કર્યા છે. જે જૂના કુવાઓ હતા એને ફરીથી એને ખોદકામ કરી રિચાર્જ કરવાની ટ્રાય કરી છે અને ચારેક બોરવેલ હતા બંધ પડેલા, એને ફરીથી આપણે રિચાર્જ કર્યા છે. તો એક એવું જજમેન્ટ અમે મેળવ્યું હતું જે ભૂશાસ્ત્રી જોડેથી કે એક કુવાની અંદર આઈડિયલ તમારે એકથી બે કરોડ લીટર પાણી તમારે અંદર ઉતરશે, સીધું પાણી, કે જે સાત હજાર લોકોના બાર મહિનાના પીવાના પાણીનો સોર્સ છે એક કુવાનું પાણી. તો આવા પાંચથી છ કુવાનું પાણી જો જમીનમાં ઉતરશે તો આવનારા બે થી ત્રણ વર્ષની અંદર પાણીના તળ ઊંચા આવશે.
પાણી માટે જિલ્લાના લોકો કરે છે સંઘર્ષ. આઠસો થી એક હજાર ફૂટ ઊંડા બોરવેલ બનાવવા પડે છે. આ ઊંડા બોરવેલ બનાવવા માટે પણ લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, જે દરેક ખેડૂત કરી શકતો નથી. બીજું કારણ એ કે બોરવેલ બનાવ્યા પછી તેમાં પાણી હશે કે નહીં તેની કોઈ ગેરંટી નથી હોતી. અંતે લોકોને પાણીની કિંમત સમજાવવા લાગી છે અને લોક ફાળો કરી પોતાના વિસ્તારોને પાણીદાર બનાવવા જળ સંચય અભિયાનમાં જોડાઈ રહ્યા છે.
પોતાના જાતે ફાળો ઉઘારી ફાળો ઉઘરાઈ અને પોતે એક વિચારણા એવી લીધી કે ભાઈ, ગામમાં દિવસે દિવસે પાણી ઓછું થતું જાય છે, તળ નીચા જતા જાય છે. એટલે લોકોનું કહેવું એમ હતું કે જે આપણા જૂના કૂવા પડ્યા છે એ પાછા રિચાર્જ કરવા માટે આપણે ખાલી કરી અને નવેસરથી રિચાર્જ કરીએ અને આ વરસાદનું પાણી જે બી આવે એ આપણે કૂવામાં ઉતારીએ તો કૂવામાં પાણી ઉતારવાથી નવું પાણીના તળ ઊંચા આવે. ભવિષ્ય માટે બહુ સારું કામ છે અને ગામ લોકોએ પોતાના સહયોગથી પોતાના પગ ઉપર લઈને જે ફાળો પિસ્તાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયા ફાળો ઉઘરાઈ અને ગામના જે જૂના કૂવા હતા અને જે જૂના બોર હતા એ બધા એમને ભેગા રહીને રિચાર્જ કરવાનું એક સારો કાર્ય કર્યું છે.
ન સરકારની મદદ, ન કોઈ સામાજિક સંસ્થાની, લોકફાળાથી ગ્રામજનોએ આ અભિયાન શરૂ કર્યું છે. તેમને એવી પણ આશા છે કે મોડેલ કુવાના અભિયાનમાં આગામી સમયમાં સરકાર પણ તેમને સહકાર આપશે અને કોઈ યોજનાનો લાભ આપશે, જેથી વધુ પ્રમાણમાં જળ સંચયને વેગ મળી શકે. મોગજી ચૌધરીનો રિપોર્ટ, VTV news, Banaskantha.